નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, સારો સમય આવતા પહેલાં વ્યક્તિને આવા 10 સંકેતો મળે છે. એકવાર નારદ મુનિએ ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું કે હે ભગવાન, મનુષ્યનું જ્યારે ભાગ્ય બદલવાનું હોય છે ત્યારે તેનો સારો સમય આવવાનો હોય છે, ત્યારે તેને કેવી રીતે અને કેવા સંકેતો મળે છે કે તેનો સમય સારો આવવાનો શરૂ થવાનો છે? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ નારદ મુનિને કહ્યું કે હે નારદ, લોક કલ્યાણ માટે તે અત્યંત સારો પ્રશ્ન કર્યો છે. સાંભળો, હવે હું જણાવવા જઈ રહી છું. જ્યારે મનુષ્યનું ભાગ્ય બદલવા અને તેનો સારો સમય આવવાનો હોય છે, જ્યારે હું એવા વ્યક્તિને સંકેતો મોકલું છું, કોઈ જીવજંતુ, પશુ પક્ષી, વૃક્ષના માધ્યમથી તે મનુષ્યનું હું સંકેત મોકલું છું કે તેનું ભાગ્ય પરિવર્તિત થવા જઈ રહ્યું છે અને તેનો શુભ સમય, તેનો સારો સમય આવવાનો છે. હવે જાણીશું મિત્રો કે એવા કયા 10 સંકેતો છે જે ભગવાન આપણા માટે મોકલે છે કે વ્યક્તિ તેને ઓળખીને આવનારા સમયમાં તેનું સ્વાગત કરી શકે. ભગવાન શ્રી કૃષ્ણ નારદ મુનિને કહે છે કે હે નારદ, જીવજંતુ દ્વારા મોકલવામાં આવેલો સંકેત આ પ્રકારે છે. સૌથી પહેલાં છે ગરોળી. મિત્રો, કેટલીક જગ્યાએ કેટલાક પુરાણોમાં ગરોળીને માતા લક્ષ્મીનું પ્રતીકરૂપ માનવામાં આવે છે અને પ્રતિનિધિત્વ કરે છે માતા લક્ષ્મી અને ધનનું. મિત્રો, જો તમારા ઘરમાં બે પૂંછડીવાળી ગરોળીએ પ્રવેશ કર્યો છે તો સમજી લેવું કે માતા લક્ષ્મીની કૃપા તમારા પર વરસવા જઈ રહી છે અને તમારા દુઃખ સમાપ્ત થવાના છે અને તમારી પ્રગતિ હવે શરૂ થવાની છે. તમારું ભાગ્ય પ્રબળ વેગથી તમારો સાથ આપશે. તમે જલ્દી જ તમારા બગડેલા કામને સુધારીને બહુ મોટું ધન સંપત્તિ મેળવવાના છો. મિત્રો, બે પૂંછડીવાળી ગરોળી જો તમારા ઘરમાં દેખાય તો તેને ક્યારેય પણ ભગાડશો નહીં. બીજી કોઈ અન્ય ગરોળી હોય તો તેને તમે ભગાડી શકો છો, કારણ કે બે પૂંછડીવાળી ગરોળી બહુ ઓછી સંખ્યામાં અને નસીબદાર વ્યક્તિઓને જ જોવા મળે છે. બીજા નંબર પર છે નોળિયો. જો તમારા ઘરમાં નોળિયો પ્રવેશ કરી જાય છે તો આ કોઈ સામાન્ય વાત નથી. ખાસ કરીને નોળિયો જંગલ ઝાડીઓમાં વધારે રહેવાનું પસંદ કરે છે, પરંતુ કોઈક કારણવશ નોળિયાએ તમારા ઘરમાં પ્રવેશ કરી લીધો તો આ અત્યંત શુભ માનવામાં આવે છે. મિત્રો, જ્યારે એવું કહેવામાં આવે છે કે તમારા ઘરમાં સ્વયં ધનના દેવતા ભગવાન કુબેર પધાર્યા છે અને બહુ જ જલ્દી તમારા બધા જ કાર્યો સફળતાપૂર્વક થવા લાગશે. તમે વિચાર્યું પણ નહીં હોય તેટલું તમને ધન પ્રાપ્ત થશે અને તમારા ઘરમાં ધનનું આગમન ચાલુ થઈ જશે.
મિત્રો, જે દિવસે તમને નોળિયો દેખાય તેના બીજા દિવસથી જ તમારા ધનના માર્ગ બધા જ ખુલી જાય છે અને આ ચારે દિશાઓથી તમારા ઘરમાં ધનનું આગમન થવાનું શરૂ થઈ જાય છે. નંબર 3, માટીના ઘર બનાવવાવાળી ભમરી. શું તમારા ઘરમાં પણ રસોડામાં અથવા અન્ય કોઈ જગ્યા પર આ ભમરી તેના બચ્ચા માટે માટીનું ઘર બનાવે છે તો સમજી લેવું કે આ એક શુભ સંકેત છે. તેનો અર્થ એ છે કે તમારો સારો સમય હવે શરૂ થવાનો છે. તમારું ભાગ્ય તમારો સાથ આપશે. બહુ દિવસથી જો તમારા મનમાં કોઈ વાત ચાલી રહી છે તો એ બહુ જલ્દીથી પૂર્ણ થઈ શકે છે. આ ભમરીને કુમારી તતૈયા અર્થાત બીજી ભાષામાં મડકોટન અને ગુરગુલી પણ કહેવામાં આવે છે. જો આ ભમરી તમારા ઘરમાં તેનું ઘર બનાવે છે તો ધ્યાન રાખો કે તેને ક્યારે પણ તોડવું ન જોઈએ, કારણ કે આ એક શુભ સંકેત છે. ચોથા નંબર પર છે છછુંદર. મિત્રો, હિન્દુ શાસ્ત્રમાં એવા કેટલાય પુરાણો છે જેમાં છછુંદરને માતા લક્ષ્મીનું પ્રતિનિધિત્વ માનવામાં આવે છે. જો તમારા ઘરમાં વારંવાર છછુંદર આવે છે તો આ એક શુભ સંકેત છે. વિશેષ કર સંધ્યા સમયે અથવા તો રાત્રિના સમયે તો આ અત્યંત શુભ સંકેત માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ સસુંદર જે લોકોના ઘરમાં જાય છે તેવા ઘરોમાં લક્ષ્મીનો આશીર્વાદ આપોઆપ પ્રાપ્ત થઈ જાય છે અને માતા લક્ષ્મીની કૃપાથી પણ બહુ જ જલ્દી તમારા ઘરમાં ધનનો ભંડાર ભરાઈ જશે. મિત્રો, જો તમારા ઘરમાં પણ સસુંદર પ્રવેશ કરે છે તો આ અત્યંત શુભ માનવામાં આવે છે. નંબર 5 પર છે મધુમાખી. મિત્રો, જો તમારા ઘરની આસપાસ અથવા તમારા ઘરની કોઈ છત પર મધુમાખીએ તેનો મધપૂડો બનાવ્યો છે તો આ એક સંકેત છે. અમુક લોકો આને અશુભ માને છે, પણ આ ખરેખર અશુભ નથી, પણ આ એક સંકેત છે. એવું કહેવાય છે કે મધુમક્ખીનો પૂડો વાંજિયા મેણું ભાંગે છે. જો કોઈ દંપતીને સંતાન ન હોય અને તેના ઘરમાં જો દેશી મધુમક્ખી તેનો પૂડો બનાવે છે તો તેવા દંપતીને ઘરે તેજસ્વી પુત્રનો જન્મ થાય છે. મિત્રો, ભગવાનને તમે કોઈ પણ રૂપમાં માનતા હોવ અને તમે સાચા હૃદયથી મનમાં ભગવાનનું નામ સ્મરણ કર્યું હોય તો ભગવાન તમને કોઈ પણ રૂપમાં સંકેત આપી શકે છે. ભગવાન ક્યારે અને કોને કેટલું આપે છે એ તો બસ એ જ જાણી શકે છે, મનુષ્ય ક્યારેય સમજી શકતો નથી. નંબર 6ની વાત કરીએ તો તે છે ભમરો. મિત્રો, જો તમારા ઘરમાં ભમરો આવવા લાગ્યો છે અને તેની સંખ્યા 2 છે તો આ અત્યંત શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જો તમારા ઘરમાં આ ભમરો આવે છે તો તમારા ઘરની નકારાત્મક ઉર્જા આપોઆપ સમાપ્ત થઈ જાય છે અને તમારો સારો સમય આવવા લાગે છે. મિત્રો, જો તમારા ઘરમાં ભમરો પ્રવેશી જાય તો સમજી લેવું તો તમારો ખરાબ સમય સમાપ્ત થવા જઈ રહ્યો છે અને તમારો સારો સમય હવે આવવાનો જ છે. જો આ ભમરાની સંખ્યા 2 કરતાં વધારે હોય અને તમારા ઘરમાં પ્રવેશે છે તો આ શુભ માનવામાં આવતું નથી. ભમરાની સંખ્યા 1 અથવા તો 2 હોય અને તમારા ઘરમાં ફરી રહ્યો હોય તો આ એક શુભ સંકેત માનવામાં આવે છે. નંબર 7 પર છે તિતલી, જેને આપણે ગુજરાતીમાં પતંગિયું કહીએ છીએ. આ દેખાવમાં અત્યંત પ્યારું અને રંગબેરંગું લાગે છે. મિત્રો, જો તમારા ઘરમાં પતંગિયું પ્રવેશ કરવા લાગ્યું છે અને તમારા ઘરમાં અહીં ત્યાં ઉડી રહ્યું છે તો સમજી લેવું કે તમારો ખરાબ સમય સમાપ્ત થવા જઈ રહ્યો છે. જેમ આ પતંગિયાના રંગો છે એવા જ રંગો તમારા જીવનમાં ભરાવા જઈ રહ્યા છે. ભગવાન આપણને આવા સંકેત મોકલે છે કે તમારું ભાગ્ય હવે બદલાઈ રહ્યું છે અને તમારો સારો સમય આવવા જઈ રહ્યો છે. નંબર 8 પર વાત કરીએ તો કાછીડો છે. મિત્રો, આમ તો કાછીડો જો રંગ બદલતો જોવા મળે તો એ તેને સારું માનવામાં આવતું નથી. કેવું માનવામાં આવે છે કે જો કાછીડો રંગ બદલતો જોવા મળે તો કોઈ તમારું પ્રિય વ્યક્તિ તમારી સાથે વિશ્વાસઘાત કરી શકે છે. પરંતુ જો એ જ કાછીડો શનિવાર અથવા તો સોમવારના દિવસે તમને તમારા ઘરમાં જોવા મળે અથવા તમારા ઘરમાં પ્રવેશ કરે તો આ એક શુભ સંકેત છે. એવું માનવામાં આવે છે કે હવે તમારું ભાગ્ય પ્રબળ થવા જઈ રહ્યું છે અને તમારા ઘરમાં શીઘ્ર માતા લક્ષ્મીનું આગમન થવા જઈ રહ્યું છે. માતા લક્ષ્મીની તમામ કૃપા તમારા પર વરસવાની છે. લક્ષ્મી માતા તમારાથી પ્રસન્ન છે. નંબર 9, ખિસકોલી. મિત્રો, ખિસકોલી એક માસૂમ પ્રાણી છે જે મનુષ્યના વચ્ચે જ રહે છે. ખિસકોલી ઝાડ પર પોતાનો માળો બનાવે છે. ક્યારેક ક્યારેક તે કોઈના ઘરમાં પણ તેનો માળો બનાવે છે અને તેના બચ્ચાને જન્મ આપે છે. મિત્રો, જો તમારા ઘરમાં પણ ખિસકોલીએ માળો બનાવ્યો છે અને તેના બચ્ચાને જન્મ આપ્યો છે તો આ અત્યંત શુભ સંકેત માનવામાં આવે છે. જ્યારે ખિસકોલીના બચ્ચા મોટા થઈને આપમેળે જતા રહે છે ત્યાં સુધી તો તેનો માળો ન તોડવો જોઈએ. જો તમે તેનો માળો તોડી નાખશો તો તમારે પરેશાનીઓનો સામનો કરવો પડી શકે છે. જ્યારે ખિસકોલી તમારા ઘરમાં માળો બનાવે છે તો સમજી લેવું કે તમારો વંશવેલો આગળ વધી જશે અને ધન સંપત્તિ બહુ તેજીથી તમારા ઘરે આવવાનું શરૂ કરી દે છે. ત્યારથી આપણે પણ ખિસકોલીનો માળો ન તોડવો જોઈએ. જો ભગવાનમાં ભક્તિ વધારે કરે છે તેવા જ ઘરોમાં આ મૂંગા પ્રાણી તેમનો માળો બનાવે છે અને આશરો લે છે, કારણ કે મૂંગો પ્રાણી પણ તમારી આત્માને સમજે છે. નંબર 10, ચકલી. ચકલી શાનદાર અને શાંત સ્વભાવનો પક્ષી છે. મિત્રો, જો તમારા ઘરની આસપાસ કે તમારા ઘરમાં આ ચકલીઓએ માળો બનાવ્યો હોય અને તે તમારા ઘરની આંગણમાં રોજ આવે છે તો સમજી લેવું કે તમારું ભાગ્ય બદલાઈ રહ્યું છે. હવે તમારો ખરાબ સમય સમાપ્ત થઈ રહ્યો છે.
અને સારા સમયની આગમન થઈ ગયું છે. મિત્રો, આ ભગવાને મોકલેલા અત્યંત શુભ સંકેતો હોય છે કે મનુષ્યનું ભાગ્ય તેનો સાથ આપે છે. ચકલી તમારા ઘરમાં માળો બનાવે છે તો તેને માળાને ક્યારે પણ હટાવશો નહીં. જ્યારથી આ એક ચકલી તમારા ઘરમાં માળો બનાવવાનું શરૂ કરે છે ત્યારથી જ તમારા રોકાયેલા પૈસા, રોકાયેલા કાર્ય પણ સંપૂર્ણ થવા લાગશે. મિત્રો, માતા લક્ષ્મીના સ્વયં કૃપા તમારા પર થઈ જશે. તેમની કૃપા દ્રષ્ટિથી ક્યારે પણ તમારા ઘરમાં ધનની કોઈ કમી નહીં આવે. આ હતા 10 સંકેતો તો ભગવાન શ્રી કૃષ્ણએ નારદ મુનિને કહ્યા હતા. મિત્રો, આ વાર્તા તમને કેવી લાગે તે કમેન્ટ કરીને જરૂર જણાવજો. પસંદ આવી હોય તો પ્લીઝ લાઇક અને શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.